તો સ્વાગત છે મિત્રો તમારો આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મારી પાસે છે આ ચા અને કોફી પીવાના કપ. પણ મિત્રો, જો તમે લગ્ન પ્રસંગમાં, કોઈ તહેવારોમાં, ઉત્સવોમાં આ કપમાં ચા અથવા કોફી પીધી હશે, પણ આજે આપણે આની સાથે એક્સપેરિમેન્ટ કરવાના છીએ. તો મિત્રો, આને લાઇનસર ગોઠવી અને તેના ઉપર આપણે બાઇક ચલાવવાના છે અને જોઈએ કેવું રિએક્શન જોવા મળે છે અને આપણને કેવું વ્યૂ જોવા મળે છે. તો ચાલો એક્સપેરિમેન્ટ શરૂ કરી દઈએ. ફટાફટ.
People living around potential targets such as military bases and chemical plants may be advised to evacuate.
તો ફાઇનલી મિત્રો, આપણે બાઇકની આગળ 60થી 70 કપ ગોઠવી દીધા છે. તો ચાલો આપણે હવે તેનું રિએક્શન જોઈએ. તો હું બાઇક ચલાવું છું, તમે જુઓ. હા, લગતા કરો, લગતા કરો. પેલા વિલો શું આવતો રહો. હા, લગતા, હા, લગતા રહો. તો ફાઇનલી મિત્રો, તમે આપણે આ વ્યૂ જોયું કે કેવું મસ્ત મજાનું વ્યૂ જોવા મળ્યું. તો મિત્રો, હવે આપણે જે આ પાલી હતી થોડી ઘણી પડી છે, તો તેને હવે આપણે સળવી રાખવાની અને મેલીએ અને ફરીથી ટ્રાય કરીએ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દો. પહેલાં સબસ્ક્રાઈબ કરો, પછી વિડીયો ચાલુ કરીએ.
તો મિત્રો, બીજો ટ્રાય આપણે ચાલુ કરીએ છીએ. પાલીઓ હું ગોઠવું, જોવો તમે. તો ફાઇનલી મિત્રો, મેં કપ ગોઠવી દીધા છે. વિડીયો હવે શરૂ કરીએ.
Final gates to open to a new tomorrow.
Finally મિત્રો, તમે વિડીયો જોયો અને તમને અંદરનું રિએક્શન કેવું લાગ્યું તો કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમે જેટલો સપોર્ટ કરશો એટલા અમે જોરદાર વિડીયો બનાવશું. અને મિત્રો, હજુ સુધી લાઇક ના કર્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને ફરીથી કહું છું, સબસ્ક્રાઈબ કરો.